Subscribe કરજો shreehari leela YouTube ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. વડતાલ મંદિર, જેને આપણે સ્વામિનારાયણ સંપ્રદાયનું મહત્વપૂર્ણ તીર્થ સ્થળ માનીએ છીએ. ભક્તો, વડતાલ મંદિરના બાંધકામ વખતે શું થયું હતું તેની જાણ મોટાભાગના હરિભક્તોને નથી. હાલમાં જે વડતાલ મંદિર સુવર્ણ શિખરનું બન્યું છે, પણ જ્યારે સ્વામિનારાયણ ભગવાનના સમયમાં વડતાલ મંદિરના બાંધકામ વખતે શું થયું હતું તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે ભક્તો આજના વિડીયોમાં મેળવીશું. તો ભક્તો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. ભગવાન સ્વામિનારાયણ જ્યારે ગુજરાતમાં ધર્મ સ્થાપના માટે વિચરણ કરતા હતા તે વખતે તેઓ વડતાલ નામના ગામની પવિત્ર ભૂમિ ઉપર પધાર્યા. હજારો સંતો ભક્તોની હાજરીમાં ભગવાન સ્વામિનારાયણ બોલ્યા કે અહીં અમને દેવી શક્તિનો અનુભવ થાય છે, તેથી આ પવિત્ર ભૂમિ ઉપર ભવિષ્યમાં એક સુંદર મજાનું મંદિરનું નિર્માણ થશે અને અહીંથી જ જગતમાં ધર્મનો પ્રકાશ ફેલાશે. ભક્તો, તે વખતે વડતાલ એક નાનકડું ગામ હતું, પણ ભગવાન સ્વામિનારાયણના આગમનથી આ નાનકડું ગામ જાણે મોટું તીર્થ બની ગયું. સમય જતાં વડતાલ ધામમાં જગ્યાની પસંદગી કરવામાં આવી, મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને હજારો ભક્તો પોતપોતાનું શ્રમદાન માટે ઉમટી પડ્યા. કોઈ ભક્તોએ ખોદકામ કર્યું તો કોઈ ભક્તોએ પથ્થરો વહન કર્યા, કોઈ ભક્તોએ પોતાના ઘરનું સોનું પણ દાનમાં આપ્યું. કહેવાય છે કે આ મંદિરના ઉપયોગમાં લેવાયેલા પથ્થરો રાજસ્થાનથી લાવવામાં આવ્યા હતા. ભક્તો, તે સમયે આવી ભવ્ય કલાકૃતિ બનાવવી તે પણ એક મોટું કાર્ય હતું. ભગવાન સ્વામિનારાયણે જાતે આ મંદિરોના બાંધકામ માટે માથે ઈંટો મૂકીને લાવ્યા હતા. ભક્તો, કહેવાય છે કે મંદિરના ગર્ભગૃહમાં 17,000 જેટલી ઈંટો વાપરવામાં આવી છે અને ત્યારબાદ મંદિરનું નિર્માણ થયું છે. તે વખતે જેવી રીતે મંદિરનું નિર્માણ થયું હતું તે રીતે આજના જમાનામાં આવા મંદિરનું નિર્માણ કરવું તે અશક્ય છે. ભક્તો, વડતાલ મંદિરનું શિલ્પ એવું છે કે આજની તારીખે પણ ઘણા લોકો માટે તે આશ્ચર્ય છે. મંદિરમાં 72 જેટલા સ્તંભ ઉપર જે પૂતળાઓ હાલમાં છે તે ખરેખર પૂતળા નથી પણ મુક્તો છે. અને જ્યારે મંદિરની પ્રતિષ્ઠા થઈ તે વખતે ભગવાનની મરજીથી તે સૌ જીવંત થયા હતા. ભક્તો, સમય જતાં મંદિર તૈયાર થયું અને ભગવાન સ્વામિનારાયણે જાતે જ લક્ષ્મીનારાયણ દેવની સ્થાપના કરી અને વડતાલ ગામ ત્યારથી વડતાલ ધામ બન્યું. હાલમાં પણ વડતાલ મંદિરમાં ઘણા એવા ઐતિહાસિક પ્રસંગો છે કે જેને કોઈ જાણતું નથી, પણ વડતાલ મંદિર ભક્તિનું એવું મોટું કેન્દ્ર છે કે જ્યાં સંસ્કૃતિ, સેવા અને શિક્ષણનું પણ મુખ્ય સ્થાન છે. કરોડો ભક્તો આવે છે અને ત્યાંની તપોભૂમિમાં આશીર્વાદ મેળવે છે. અંતમાં વડતાલ મંદિરનો ઇતિહાસ એ છે કે કેવી રીતે એક દૈવી સંકલ્પ, નિષ્ઠા અને સમર્પણ દ્વારા એક નાનકડું ગામ આજે એક વિશ્વ વિખ્યાત તીર્થ સ્થળ બની ગયું. આ કેવળ ઇતિહાસ નથી, પણ આપણને શીખવે છે કે શ્રદ્ધા હોય તો કોઈ પણ અશક્ય કાર્ય સંભવ બની શકે છે. તો ભક્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજના વિડીયોમાં આપણે વડતાલ મંદિરનું નિર્માણ કેવી રીતે થયું હતું અને તે વખતનો ઇતિહાસ કેવો છે તેના વિશેની માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો. ભક્તો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.